એસઆઈટીની રચના થઈ છે તો આજ દિન સુધી એસઆઈટી દ્વારા નવનીતભાઈની કોઈ પણ પ્રકારની પૂછતાછ કરવામાં નથી આવી.
અમરેલીના લીલિયામાં નવનીત બાદલિયાના સમર્થનની અંદર લોકોએ આવ્યા છે. લીલિયા Koli Samaj દ્વારા મામલતદારને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેમાં પીડિતની ફરિયાદ મુજબ પોલીસ કાર્યવાહી ન કરતી હોવાના પણ આરોપ લગાવવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ ભાવનગરના બગદાણામાં બનેલી એ ચકચારી ઘટનાઓ કે જ્યાં બગદાણાના સેવક નવનીત બાદલિયાને માર મારવાની ઘટનામાં હવે મામલો એ વધુ ઉગ્ર બન્યો છે અને આ એ મામલો ન માત્ર હવે બગદાણા કે મહુવા પૂરતો સીમિત રહ્યો છે, સમગ્ર ગુજરાતના એના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે અને તેની વચ્ચે અમરેલીમાં પણ ઉગ્ર વિરોધ એ કોળી સમાજના યુવાનો અને આગેવાનોની અંદર જોવા મળી રહ્યો છે. અમરેલીના લીલિયામાં નવનીત બાદલિયાના સમર્થનની અંદર લોકોએ આવ્યા છે. નવનીત બાદલિયાના સમર્થનની અંદર આવી અને Bagdana ની ઘટનાને લઈ લીલિયામાં એક આવેદનપત્ર અપાયું છે. લીલિયા Koli Samaj દ્વારા મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને આવેદનપત્રની અંદર એ પીડિત નવનીત બાદલિયાને ન્યાય આપવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. લીલિયા Koli Samaj દ્વારા મામલતદારને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેમાં પીડિતની ફરિયાદ મુજબ પોલીસ કાર્યવાહી ન કરતી હોવાના પણ આરોપ લગાવવામાં આવ્યા છે. એસઆઈટીની રચના બાદ પણ પીડિતનું નિવેદન ન લીધું હોવાની વાત એ આવેદનપત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ આવેદનપત્ર આપતાની સાથે જ હવે ચર્ચાઓ શરૂ થઈ છે કે શું ખરા અર્થની અંદર કોળી સમાજને આ કેસની અંદર કોળી સમાજના પીડિત યુવક નવનીત બાદલિયાને ન્યાય અપાવવા માટે કેમ સમાજે અલગ અલગ વિસ્તારોની અંદર આવેદનપત્ર આપવા પડશે? શું હકીકતની અંદર જે આવેદનપત્રની અંદર ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે કે પીડિતના નિવેદન મુજબ પોલીસ કાર્યવાહી નથી કરતી, એસઆઈટીની રચના બાદ પીડિતનું એક પણ વખત નિવેદન નથી લેવામાં આવ્યું, શું આ સમગ્ર ઘટનાની અંદર સાતત્ય કેટલું તેને લઈને પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. કેમ કે વારંવાર એસઆઈટીની રચના થયા બાદ પણ કોળી સમાજના આગેવાનોની બેઠકો મળી રહી છે, આવેદનનો પત્ર આપવામાં આવી રહ્યા છે અને તમામની વચ્ચે સરપંચો સહિતના આગેવાનોએ અનેક વખત એ રાજીનામાની ચીમકી પણ ઉચ્ચારી છે. જોકે આ તમામની વચ્ચે કોળી સમાજના યુવા આગેવાનોએ એક લાખ લોકોને ભેગા કરી અને એક મહાસંમેલન યોજવાની ચીમકી પણ ઉચ્ચારી છે કે જેમાં દરેક રાજકીય પક્ષના નેતાઓને આમંત્રણ આપવામાં આવશે, એક મંચ ઉપર એકત્રિત કરવામાં આવશે, એ સત્તાધારી પક્ષ હોય કે પછી વિપક્ષની અંદર બેઠેલા એ તમામ નેતાઓ, પરંતુ આ તમામને એક મંચ ઉપર લાવી અને કોળી સમાજની એકતા બતાવવાની વાત જે છે તે પણ કરવામાં આવી રહી છે. અને આ તમામની વચ્ચે અમરેલીના લીલિયાની અંદર જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એ આવેદનપત્ર બાદ કોળી સમાજના યુવકોએ શું નિવેદન આપ્યું કે જેના કારણે ચર્ચાનો વિષય બન્યો, સાંભળો.
જે આજે Navnitbhai Baladhiya ઉપર જે બગદાણામાં ઘટના બની છે તે બાબતે લીલિયા તાલુકાના સમસ્ત Koli Samaj દ્વારા એક આવેદનપત્ર આપવા આવ્યા હતા. આવેદનનો હેતુ એ હતો કે નવનીતભાઈ દ્વારા અવારનવાર રજૂઆતો કરવા છતાં પીઆઈ દ્વારા કે ત્યાંના પોલીસ દ્વારા જે નામ લખવામાં નવનીતભાઈ જે કહી રહ્યા હતા તે પ્રમાણેની એફઆઈઆર નથી થઈ, જે બાબતે અમારા લોકોને લીલિયા તાલુકામાં આવેદન આપવાનું થયું છે. અને ખાસ કે આ એસઆઈટીની રચના થઈ છે તો આજ દિન સુધી એસઆઈટી દ્વારા નવનીતભાઈની કોઈ પણ પ્રકારની પૂછતાછ કરવામાં નથી આવી કે નિવેદન લેવામાં નથી આવ્યું. એના ખાસ ભાગરૂપે અમે લોકો આજે લીલિયામાં આવેદનપત્ર આપેલું છે.